ઇકો સેલ પોલીસે તબીબ હેમંત ડાયા પરમાર અને હાર્દિક પટવાની ધરપકડ કરી છે સુરતના તબીબ નિકુંજ પટેલનો ખોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવી રોકાણ કરાવ્યું હતું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળવાની લાલચ આપી હતી જે આ ગામ તબીબોની કોસ સેલ દ્વારા ધરપકડ કરાઈ હતી જ્યાં વધુ એક તબીબે જોડે થયેલી છેટરપીંડીના કેસમાં ફરિયાદ ધરપકડ કરવામાં આવી છે જે આ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડોક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચા કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવેલ છે હાલ તપાસ ચાલુ છે પટેલ છે નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છે બંને જે ઝડપાયેલા છે તે પ્રેક્ટિસ કરે છે છે જે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડોક્ટર તરીકે સ્વિમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે